નમસ્કાર. સાબરકાંઠામાં પોશીનાના ગુણભાખરી ગામે આદિવાસી સમાજની સંસ્કૃતિ, પરંપરા અને ધાર્મિક માન્યતાઓનું પ્રતિનિધિત્વ કરતા ચિત્ર વિચિત્ર મેળોનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષે આયોજન થાય છે. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં આવેલા ગુણભાખરી ગામે સાબરમતી, આકુળ અને વ્યાકુળ નદીઓના સંગમ સ્થાને આદિવાસી મિત્રો પરંપરાગત ચિત્ર વિચિત્ર લોકમેળાનું રંગે ચંગે આયોજન કરવામાં આવતું હોય છે. ત્રિવેણી સંગમ તટે વિચિત્ર ચિત્ર વિચિત્ર મહાદેવના સાનિધ્યમાં યોજાયેલા યોજાતા આ દ્વિદિવસીય મેળામાં આદિવાસી સમાજના લોકો એકત્રિત થઈ અને પોતાના પરંપરાગત વસ્ત્રોમાં આવીને ભગવાન મહાદેવની સેવા કરીને નદીના તટ ઉપર પોતાના પિતૃઓનું તર્પણ કરતા હોય છે.
મેળો ચિત્ર વિચિત્ર નામે ઓળખાય છે. આ મેળાનું મહત્ત્વ એવું છે કે પોતાનું કોઈ પણ માણસ સ્વજન મરી ગયું હોય તો એના અસ્થિ વિસર્જન આ ફાગણ મહિનાની અમાસના દિવસે એનું અસ્થિ વિસર્જન કરવામાં આવે છે. તેના સમયના તમામ સ્વજનો સાથે આવી અને આ પવિત્ર ગંગાની અંદર અસ્થિ વિસર્જન કરી અને જે પ્રસાદી તરીકે વેચે છે. આજુબાજુના એરિયા કે રાજસ્થાનથી મોડી તો છેક આગળના પટા સુધી બધા માણસો અહીંયા આવે છે અને એની પાછળ એ લોકોનો કપડાનો પણ વ્યવહાર કરે છે અને પછી પોતાના ઘરે જઈ અને મહેમાનનું આતા સ્વાગત કરે છે. આ વર્ષો પુરાની એક કહાની છે કે ચિત્ર અને વિચિત્ર બે ભાઈઓ હતા, તેમણે અહીંયા આવી અને આ વિધિપૂર્વક આ કામ કરેલું. એના પાછળ અત્યારે આ પરંપરા મુજબ અત્યારે એ પણ આ ચાલે છે એની વિધિ અસ્થિ વિસર્જનની, અને પોતાના સ્વજનો સાથે વિસર્જન કરે પછી ઘરે જાય છે પોતાના.